બોટાદના બરવાળા તાલુકામાંથી મળી આવ્યો છે મૃતદેહ. વહિયા ગામની નદી કાંઠેથી મળી આવ્યો છે મૃતદેહ. અજાણ્યા પુરુષનો શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળી આવ્યો છે. નગ્ન અવસ્થામાં કોહવાઈ ગયેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યો છે. અંદાજે ચાલીસ વર્ષની ઉંમરના યુવાનનો મૃતદેહ મળી આવ્યો છે. બરવાળા પોલીસ કાફલો વયા ગામે પહોંચ્યો. મૃતદેહને પીએમ માટે બરવાળા હોસ્પિટલ ખસેડાયો છે. યુવાનને આત્મહત્યા કરી છે કે પછી હત્યા, તે દિશામાં તપાસ હાથ ધરવામાં આવી રહી છે. બોટાદમાં મૃતદેહ મળી આવતા ચકચાર છે, જેના કારણે તપાસ હાથ ધરાઈ રહી છે. બરવાળા પોલીસે કાફલો વયા ગામે પહોંચ્યો હતો. મૃતદેહને પીએમ અર્થે બરવાળા હોસ્પિટલ ખસેડાયો છે. યુવાને આત્મહત્યા કરી છે કે પછી હત્યા, તે સમગ્ર દિશામાં પોલીસે ધમધમાટ શરૂ કર્યો છે અને તે દિશામાં તપાસ હાથ ધરી છે. નગ્ન અવસ્થામાં કોહવાઈ ગયેલી હાલતમાં મૃતદેહ મળી આવતા ગ્રામજનોમાં ચકચાર મચી છે.